દહેગામ તાલુકામાં વાસના સોગઠી ગામે ગ્રામ પંચાયતનો કથળાઈ ગયેલા વહીવટથી ગ્રામજનો ભારે પરેશાન. સ્મશાન યાત્રા જવાના રસ્તા ઉપર પાણી ભરાઈ જતા લોકો ભારે પરેશાન. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસના સોગઠી ગામે ગઈકાલે જે બનાવ બન્યો તેના સંદર્ભમાં કેટલાક ગ્રામજનોની ઉગ્ર રજૂઆત થવા પામી છે કે અમારા ગામની અંદર સ્મશાન યાત્રા જવા માટે રસ્તામાં પાણી ભરાઈ જતા અને મોટા મોટા ખાડા પડી જતા સ્મશાન યાત્રા નીકળી હતી અને 4થી 5 હજાર પબ્લિક ગઈકાલે ઉપસ્થિત હતું. તેવા સમયે આવા રસ્તાથી ભારે હેરાન પરેશાન થવા પામ્યા અને ગામના જાગૃત નાગરિક નામે રોહિતભાઈ ભીખાજી જણાવે છે કે ગ્રામ પંચાયત આગળ છેલ્લા ઘણા સમયથી સ્ટેટ લાઇટનો થાંભલો ફક્ત શોભાના ગાંઠિયા જેવો છે, ત્યાં લાઇટો નથી અને આંગણવાડી આગળ નાના બાળકો ભણાવવામાં આવે છે, ત્યાં થાંભલા ઉપર લાઇટનું ખુલ્લું બોર્ડ મૂકવામાં આવ્યું છે, તેમાં ક્યારેય નાનું બાળક આ થાંભલે અડી જાય તો શું પરિસ્થિતિ થાય, તેમજ ખુલ્લામાં શૌચાલય જવું નહીં તેવું રોડ ઉપર બોર્ડ લગાવેલ છે, તે ફક્ત શોભાના ગાંઠિયા જેવું છે. ગામની મહિલાઓને પુરુષો જાહેરમાં શૌચાલય કરવા જાય છે, કારણ કે આ ગામમાં જાહેર શૌચાલય દેખાતું નથી એવું કેટલાક ગ્રામજનો જણાવી રહ્યા છે અને ગામના રસ્તા ઉપર મોટા મોટા ખાડા પડ્યા હોવા છતાં તેનું કોઈ નિરાકરણ આવતું નથી. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.